જય જવાન જય કિસાન. અમે આંતરપાક તો કરતા જ હતા, ઘણા વર્ષોથી કરીએ છીએ અને ઘણા ખેડૂતો આ વખતે ફર્સ્ટ ટાઈમ કરે અને ભાવ ના આવે એટલે ગભરાઈ જાય છે. કનવરજીભાઈ, અમે આંતરપાક કર્યો પણ ભાવ નથી આવ્યો. જો આ વખતે એમાં તરબૂચના ભાવ ઓછા છે, સાથે રીંગણનો આંતરપાક હતો, તો આ રીંગણ જુઓ તમે, કેટલું ફળ સેટિંગ જુઓ તમે, રીંગણનું બતાવો. આ જો આટલું રીંગણનું ફળ સેટિંગ છે અને ખરેખર આ વખત ગયા વખતે રીંગણના ભાવ ચોથા મહિનામાં પાંચ રૂપિયા કિલો હતા અને આ વખતે ચોથા મહિનામાં રીંગણના ભાવ વીસ રૂપિયા કિલોના છે. હવે જો ગયા વર્ષે અમે ગભરાઈ અને રીંગણ આ વખતે ના વાયો હોત તો, જો એ છોડ્યું નથી. આપણા વડવાઓ કહેતા કે ખોઈ હોય એને ગોતવાનું, તો અમે જે ખેતી ચાલુ રાખી, ગયા વખતે ભાવ નહોતા પણ આ વખતે ફરી રીંગણની ખેતી કરી અને આ વખતે રીંગણના ભાવ વીસ રૂપિયા કિલોના મળી રહ્યા છે. તો ખરેખર કોઈ પણ ખેતીમાં ગભરાશો તો નહીં ચાલે. જે માર ખાય ને એ જ માલ ખાય કે, એટલે જેવા તેવાનું ખેતી કરવી કામ નથી. નુકસાન કરવાની જે હિંમત હોય, કંઈક મહેનત કરવાની તેવડ હોય એ જ લોકો ખેતી કરી શકે. બાકી જય જવાન જય કિસાન બોલવાથી કંઈ થવાનું નથી. એટલે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. ભગવાન જે લોકોને કર્મ કરે એને ફળ આપે જ છે. તો ખૂબ મહેનત કરો અને ખૂબ પ્રગતિ કરો એવા દરેક મારા યુવાનોને ખૂબ ખૂબ વંદન. જય જવાન જય કિસાન.